પ્રેઝ લોર્ડ. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે આગળ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. રોજ વોટ્સએપ દ્વારા દસ સવાલ પૂછવામાં આવે છે, એના ઓપ્શન આપવામાં આવે છે, તમારે એનો જવાબ આપવાનો છે અને બાઇબલના કોઈ પણ ચાર અધ્યાય અગાઉથી આપવામાં આવે છે, એ વાંચીને તમારે એના જવાબ આપવાના છે. સાથે સાથે બાઇબલનો અધ્યાય અને કલમ પણ લખવાની છે અને સવારના સાત વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધીનો સમય છે. જો તમે આ પ્રશ્નોત્તરીમાં જોડાવા ચાહો છો તો તમે જોડાઈ શકો છો. તમને તમે મને વોટ્સએપમાં તમારું નામ અને એડ્રેસ અને સાથે એટલું લખીને મોકલો કે હું આ પ્રશ્નોત્તરીમાં જોડાવા માગું છું અને તમને આવતીકાલથી પ્રશ્નો મોકલવામાં આવશે. આજે તારીખ ઓગણીસ અને આજના પ્રશ્નો છે એમાં પહેલો પ્રશ્ન છે, કયા બંને દેવની આગળ ન્યાયી હતા ને પ્રભુની સર્વ આજ્ઞાઓ તથા વિધિઓ પ્રમાણે નિર્દોષ રીતે ચાલતા હતા? લુકની લખેલી સુવાર્તા એક બે ત્રણ ચાર અધ્યાયમાંથી આ સવાલો છે. અને એ હતા જખારિયા અને એલિઝાબેથ. બેઉ ઘરડા થઈ ગયેલા હતા, એ લોકોને બાળકો પણ નહોતા થયા, છતાં એ લોકો સતત ઈશ્વરમાં બની રહેલા હતા. શું તમને ઈશ્વર કંઈ આપે તો તમે ઈશ્વરમાં બની રહેશો? ના, ઈશ્વર કશું આપે કે ના આપે, પણ ઈશ્વર એ જ ઈશ્વર છે અને માટે આપણે વિશ્વાસમાં બની રહેવું જોઈએ. બીજો સવાલ છે, પૃથ્વી પર જે માણસો વિશે તે પ્રસન્ન છે તેઓનું શું શાંત તેઓનું શું થાવ? અને એનો જવાબ છે શાંતિ. પૃથ્વી પર જે માણસો વિશે ઈશ્વર પ્રસન્ન છે તો ઈશ્વર કોનાથી પ્રસન્ન હોય? જેમની આજ્ઞા પાડતું હોય. તમે એમની આજ્ઞા પાડો તો ઈશ્વર તમારી પર પ્રસન્ન રહેશે અને પ્રસન્ન રહેશે તો તમને શું આપશે? શાંતિ. બાકી હું તમને કહું, પૈસામાં શાંતિ નથી, કપડામાં શાંતિ નથી, જોબમાં શાંતિ નથી, લગ્નમાં શાંતિ નથી, બાળકમાં શાંતિ નથી. તમને જે જે અછત હોય ને એ તમે જ્યારે પ્રાપ્ત કરો ને ત્યારે થોડો સમય તમને એવું લાગે હાશ શાંતિ. જોબ નથી, જોબ મળી ગઈ, હાશ મળી ગઈ, શાંતિ. પણ થોડા દિવસ પછી ખબર પડે બહુ કામ પડે છે, ત્રીસ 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 દિવસ કામ કરતા રહે, એકત્રીસમાં દિવસે પગાર મળે છે. ઘણી વખત તો સમય પર થતો નથી, અશાંતિ આવી જાય છે. એના માટે કોઈ વસ્તુમાં શાંતિ નથી, શાંતિ પ્રભુ ઈસુમાં છે. ત્રીજો પ્રશ્ન છે, તે તેઓની સાથે ગયો અને ક્યાં આવીને તે તેઓને આધીન રહ્યો? તો પ્રભુ ઈસુ નાસરેત જઈને તે લોકોને આધીન રહ્યા. એટલે ઘણા લોકોને કહે છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત બાર વર્ષના હતા ત્યારે પ્રભુ ઈસુ વિશે લખવામાં આવ્યું છે અને ત્યાર પછી એમણે સેવાની શરૂઆત કરી તો ત્રીસ વર્ષના હતા. તો બારથી લઈને ત્રીસ વર્ષ એટલે કે આજે અઢાર વર્ષનો સમયગાળો હતો, એ પ્રભુ ક્યાં ગયા હતા? ઘણા લોકોને બધું ઉપજાઈ કાઢેલું, કાશ્મીરમાં આવેલા અને યોગ શીખ્યા અને યોગની શક્તિથી એમણે મરણ સહન કરી નાખ્યું અને અચાનક ગાયબ થઈ ગયા. કેટલા બધા લોકો ઘણી બધી વાતો બનાવે છે. ના પ્રભુ શું કદે અહીંયા આવ્યા છે ઇન્ડિયામાં, ના એ યોગ શીખેલા છે, એમને કશાની જરૂર નથી. પણ અહીંયા બાઇબલમાં સ્પષ્ટ લખ્યું છે કે પ્રભુ ઈસુ ત્યાર પછી પોતાના માતા પિતાની આધીનતામાં ત્રીસ વર્ષ સુધી રહ્યા. વાર્તા ખલાસ. એટલે પ્રભુ પછી આધીન રહે છે એમના માતા પિતાને. ચોથો સવાલ છે, ઈસુએ કેટલા દિવસ કંઈ ખાધું નહીં અને કંઈ પીધું નહીં? લુકની લખેલી સુવાર્તામાં ખાલી એવું લખેલું છે કે ચાળીસ રાત દાડા તેમણે કંઈ પણ ખાધું નહીં, પણ પીધું નહીં એવું નથી લખ્યું. આ કેમ નથી લખ્યું? એમાં આપણે પડવાનું નથી. પરંતુ લોકો ઉપવાસ કરે છે ને, તો લોકો શું કે અમે ચાલીસ ઉપવાસ કર્યા. પણ પ્રભુ ચાલીસ ઉપવાસ નહોતા કર્યા, પ્રભુ એક જ ઉપવાસ કરેલો, પરંતુ એ ઉપવાસ એમનો ચાલીસ દિવસ ચાલેલો. એમણે ચાલીસ રાત દિવસ કશું ખાધું નહોતું. તમે શું કરો છો? સવારથી લઈને સાંજ સુધી ઉપવાસ કરો છો, સાંજે ખાઈ લો છો, રાતના બાર વાગ્યા સુધી ખાવાનું ચાલુ રાખો છો, અને ફરી પાછું બીજા દિવસ ફરીથી પાછું સાંજ સુધી નથી ખાતા. એમ તમને એવું લાગે મેં ચાળીસ, પણ ચાળીસ દિવસમાં તમે ચાળીસ વખત ખાઈ નાખ્યું, પરંતુ પ્રભુ છે ચાળીસ દિવસમાં એક પણ વખત નહોતું ખાધું. આવો ઉપવાસ કરવો જોઈએ આપણે. પછી સવાલ હતો પાંચમો, કોણ પોતાના વતનમાં માન્ય થતો નથી? એટલે પોતાના વતનમાં કોણ માન્ય થતું નથી? કારણ કે લોકો પ્રભુ ઈસુને જોયા ને, ચમત્કારો બી જોયા, તો બી કે આવું પરાક્રમ આની પાસે કઈથી? આપણે સુથારનો છોકરો નહીં લા, અલા એના ભાઈઓ અને બહેનો આપણી મધ્ય નથી. એ લોકોને કંઈ આશ્ચર્ય ન થયું અને પ્રભુને કોઈ માન ના આપ્યું. એટલે પ્રભુએ કીધું કે પ્રભુ તો પોતાના વતનમાં માન એને મળતું જ નથી, બધાને કાન તો ઓળખે જ છે ને. આવું જ થાય, સગાઓ તમારી વેલ્યુ ના કરે, તમે ઈશ્વરના વચનો આપતા હોય ઓળખે છે, આને છોડ ને, પણ અજાણ્યામાં જો કેવું માન મળે છે. આના માટે પ્રબોધક જે છે એ પોતાના વતનમાં માન્ય થતો નથી. છઠ્ઠો સવાલ છે, દરિદ્રીઓ આગળ સુવાર્તા પ્રગટ કરવા સારું તેણે મારો શું કર્યો છે? અભિષેક એનો જવાબ હતો. કોઈ પણ કામ કરવા માટે ઈશ્વરનો અભિષેક જરૂર છે. તમને આવડી ગયું, બે ચાર બાઇબલના વચનો તમને આવડી ગયા એટલે તમે બોલી શકો, ઉપદેશ કરી શકો? ના. ઈશ્વરના ભવનમાં ઝાડુ બી મારવું હોય ને તો બી તમારો અભિષેક થયેલો હોવો જોઈએ. અભિષેક એટલે કામ કરવાનો અધિકાર અને કામ કરવાનું સામર્થ્ય ઈશ્વર તરફથી મળે છે. એક જ્યાં સુધી ઈશ્વર તમને એમનું કામ કરવાનું સામર્થ્ય ના આપે અને અધિકાર ના આપે ત્યાં સુધી તમે કોઈ પણ પ્રકારનું કામ કરી શકતા નથી. પછી સાતમો સવાલ છે, હાન્ના કોણ હતી? આ હાન્ના જૂના કરારની નથી, આ નવા કરારની હાન્ના છે. એ વૃદ્ધ હતી અને એ જમાનામાં એ પ્રબોધિકા હતી. ઈશ્વર એમના દ્વારા એમના વચનો એટલે કે ભવિષ્યવાણી પોકારતા હતા. તો હાન્ના નામની એક સ્ત્રી હતી જે પ્રબોધિકા હતી. ઉપદેશ ના કરી શકે સ્ત્રી, પરંતુ પ્રબોધિકા તો હોઈ શકે છે. ઈસુ બોધ કરવા લાગ્યો ત્યારે તે કેટલા વર્ષનો હતો? પ્રભુ ઈસુ જ્યારે બોધ કરવા લાગ્યા ત્યારે આશરે ત્રીસ વર્ષના હતા. એટલે કે ત્રીસ વર્ષ પછી એમણે ઉપદેશ કરવાની શરૂઆત કરી, એટલે એકત્રીસમાં વર્ષમાં પ્રવેશ કર્યો ત્યારે, અને સાડા તેત્રીસ વર્ષની ઉંમરે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ મૃત્યુ પામેલા હતા. પરંતુ ભર જુવાનીમાં એમણે જગતના કામો છોડીને, શારીરિક કામો છોડીને ઈશ્વરનું જ કામ પસંદ કરેલું હતું. નવમો પ્રશ્ન, એલિશા પ્રબોધકના સમયમાં ઇઝરાયલમાં કોણ હતા? તો ઘણા કોડિયાઓ, પણ જો એ બધા નતા સાજા થયા. કોણ સાજું થયેલું? જે નામાન કોળિયો હતો અરામનો, એ સાજો થયો. હવે લોકોને ખબર હતી પણ એની પાસે કોઈ જતું જ નહોતું સાજા થવા માટે.
એટલે એમ કે આ તો આપણો જ છે ને, છોડો ને ભાઈ, શું જવાનું. એટલે લોકો પોતાના લોકો પર વિશ્વાસ નથી કરતા, પણ બહારનું કોઈ હોય ને તો જોજો. અત્યારે બહારથી કોઈ સેવક આવે ને તો મિટિંગની અંદર જબરદસ્ત ભીડ થઈ જાય, પણ તો ઘરનો સેવક આપે ને આ તો સાંભળે જ છે ને, એવું હોય છે. પછી દસમો પ્રશ્ન, કોની પાસેથી આવેલું કોઈ પણ વચન પરાક્રમ વગરનું હશે નહીં? અને છે દૂત. અરે એનો જવાબ છે દેવ. દેવ પાસેથી આવેલું કોઈ પણ વચન પરાક્રમ વગરનું હશે નહીં. જો એલિઝાબેથ અને ઝખારિયા જુવાન હતનો બાળક થતો, એમાં શું થાય છે જ ને બધા, પણ ઘરડા થયા ત્યારે બાળક આવ્યું ત્યારે શું, હે આ લોકોનું બાળક, પ્રભુનો મહિમા થયો ને, પરાક્રમ આવ્યો ને. કોઈ કુમાર હોય જેણે કદી કોઈની સાથે સંબંધ જ ના બાંધ્યો, એને કઈ રીતે બાળક થાય? પણ મરિયમને થયું ને, એમાં કોઈનું બીજ નહોતું, ડાયરેક્ટ પ્રભુ શું પોતે આવેલા હતા. અને તો પ્રભુ પાસેથી આવેલું કોઈ પણ વચન છે ને પરાક્રમ વગરનું નહીં હોય. એટલે પ્રભુ ઈસુનું કોઈ પણ વચન એમાં ચમત્કાર જ હોય. અને પ્રભુ પર તમે વિશ્વાસ કરશો ને તો તમારા જીવનમાં પણ ચમત્કાર થશે. જો તમે આ પ્રશ્નોત્તરીમાં જોડાવા માગો છો તો તમે બાઇબલ વાંચનમાં પણ આગળ વધી શકશો અને રોજ રોજ આ પ્રશ્નનો ખુલાસો પણ મળશે. એનાથી તમારા જ્ઞાનમાં પણ વધારો થશે અને તમે ઈશ્વરમાં વધારે આગળ વધી શકશો. ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.